નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદની GLS યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના સ્ટુડન્ટોને માટે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદની GLS યુનિવર્સિટીમાં ઓડિટોરિયમ ખાતે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના સ્ટુડન્ટોને માટે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને એવોર્ડ એનાયત કરી સ્ટુડન્ટોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. GLS યુનિવર્સિટીના પ્રોફેસર અને સ્ટુડન્ટોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે
આજે GLS university ખાતે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના જે સ્ટુડન્ટો પ્રાઇઝ આપવાનો અત્યારે કાર્યક્રમ રાખવામાં આવે છે, તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે આ કાર્યક્રમ શેના માટે અને કયા ઉદ્દેશ્ય રાખવામાં આવે છે. આપકા પરિચય?
હું પ્રોફેસર વૃંદા દવે. અહીંયા અમે આજે Faculty of Business Administration, GLS University, prize distribution ceremony 2024 આજે ગોઠવ્યું છે. એના માટે સ્પેસિફિકલી અમે જેટલા પણ અમારા સ્ટુડન્ટ્સ ઇન્ટરનલ અને એક્સટર્નલ ઇવેન્ટ માટે જે બહાર ગયા છે, જેને કોલેજને લોકલ, સ્ટેટ અને નેશનલ લેવલ પર રિપ્રેઝેન્ટ કર્યા છે, એ બધાને જ અમે આજે પ્રાઇઝ આપવાના છે. Main participation is important. This is what our dean's main focus is, કે તમે પાર્ટિસિપેટ કરશો, આજે હિંમત રાખશો તો તમે કાલે જીતવાની પણ તમે પ્રયત્ન વધારે કરશો, right? So this is the main motive of our ma'am, to make sure that students get the platform to participate more and more.
કેટલા સ્ટુડન્ટ અંદર તમે આજે પ્રાઇઝ આપો?
સો આપણે અગર એક્સટર્નલ ઇવેન્ટ માટેની વાત કરીએ તો around 150 awards are been given to students જે નેશનલ લેવલમાં રિપ્રેઝેન્ટ થયા છે, and all of them have won first, second or third prize. અને અગર આપણે એકેડેમિક્સ રિલેટેડ વાત કરીએ તો નહીં, અમારું main focus is not only academics, it is sports, fine arts, performer. When we talk about academics in terms of who is coming first, second, third in class, talking about your teacher's behavior. એક અમારું સંવેદના ક્લબ છે જે એક્સક્લુઝિવલી સોશિયલ પાર્ટિસિપેશન માટે છે કે તમે સોસાયટીને કેટલું આપી શકો છો. એમાં જે છોકરી જીતી છે એને almost 188 hours a year એને ત્યાં જેને સેવા કરી છે અને સેવાથી વધારે એને શીખવું છે કે લોકોને તમારી કેટલી જરૂર પડે છે.
તો આપણે જોઈ લીધું. હવે આજે આ ઇન્ડસ્ટ્રી એડમિનિસ્ટ્રેશનની અંદર પ્રાઇઝ આપવા માટે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના રામ મોરી પણ પધારવાના છે. જોતા રહો SKYNET MEDIA, Ahmedabad. आपका परिचय दीजिए और आप जो इधर प्राइस के लिए आई तो उसमें।
जी, सबसे पहले मैं मेरा नाम बताना चाहूँगा। मेरा नाम जयवर्धन अग्रवाल है। मेरा बीबीए यहाँ से मैंने कंप्लीट किया है। काफ़ी अच्छा मेरा यहाँ पे एक्सपीरियंस रहा है। मैं जो 3 साल मैंने यहाँ पे बिताए हैं, वो उसमें मैंने काफ़ी आगे बढ़ा हूँ मैं अपनी चीज़ों में। मैंने कम्युनिकेशन अच्छा डेवलप किया है, मैंने अच्छे कॉम्पिटिशन में पार्ट लिया है, अच्छे कोऑर्डिनेशन किया है, इवेंट्स में पार्ट लिया है, काफ़ी प्रैक्टिकल असाइनमेंट्स और जो भी मतलब मैंने किए हैं, काफ़ी अच्छा डेवलपमेंट हुआ है मेरा और उसी की वजह से आज मेरे को प्राइस डिस्ट्रीब्यूशन में इनवाइट किया गया है। काफ़ी चीज़ों के लिए मैं नॉमिनेट हुआ हूँ। So this is my experiences.
Hi, my name is Dhriti Shah. I am currently in second year BBA Honors studying in GLS University. One year, first year में मैंने बहुत सारे मतलब इवेंट्स में पार्टिसिपेट किया एज अ वॉलंटियर और उसमें मेरा बहुत सारा इम्प्रूवमेंट हुआ है। How to deal with other people, how to deal with other students from other universities, वो जानने को मिला है। और अभी प्राइस डिस्ट्रीब्यूशन सेरेमनी में मैं इनवाइटेड हूँ, तो उसमें नॉमिनेट हुई हूँ, तो I hope I win in something.
अभी आगे क्या प्लान है?
अभी सेकेंड ईयर में हूँ, तो उसमें स्पेशलाइजेशन लेने का होता है, तो उसमें बिजनेस एनालिटिक्स ले रही हूँ और उसके बाद after graduating from here I do my MBA from abroad.
આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ ગુજરાતી ફિલ્મના મશહૂર રાઇટર અને સાહિત્યકાર રામ મોરી ઉપસ્થિત રહ્યા હતા. રામ મોરીને એમની જર્ની વિશે પૂછતા તેમણે જણાવ્યું હતું કે
આજે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના જે પ્રાઇઝ આપવામાં છે, એમાં જે ચીફ ગેસ્ટ તરીકે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના રામ મોરી સાહેબ આવ્યા છે. આપણે એમની પાસેથી એમની જર્ની વિશે જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય અને આપની જર્ની વિશે જણાવો સર.
નમસ્તે, મારું નામ રામ મોરી છે. હું ગુજરાતી ભાષામાં ટૂંકી વાર્તા, નવલકથા, નાટક અને સિનેમા લખું છું. હું ભાવનગરથી બિલોંગ કરું છું. ભાવનગર પાસે પાલિતાણામાં લાખાવડ નામનું મારું ગામ છે. પશુપાલન અને ખેતીવાડી વ્યવસાય છે મારા માતા પિતાનો અને હું પ્રોફેશનમાં એન્જિનિયર છું અને અત્યારે ફૂલ ટાઈમ લેખક તરીકે કામ કરું છું અને ગાંધીજીની સંસ્થા છે નવજીવન ટ્રસ્ટ, એમાં પબ્લિસિટી અને માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ સંભાળું છું.
તમે કોઈ ગુજરાતી ફિલ્મ્સમાં સ્ક્રિપ્ટ રાઇટ બી કરેલી છે?
મેં પાંચ જેટલી ગુજરાતી ફિલ્મો લખી છે. મોન્ટુ ને બિટ્ટુ, મારા પપ્પા સુપર હીરો, કચ્છ એક્સપ્રેસ, કસુંબો, આ બધી અને 21મું ટિફિન, આ પાંચ ગુજરાતી ફિલ્મો મેં લખી છે.
તમને ઘણા બધા એવોર્ડ્સ બી મળેલા છે. કયા મૂવીઝ માટે મળેલા છે?
મને મૂળ તો મારા પહેલાં સાહિત્ય માટે એવોર્ડ મળ્યા છે. 22 વર્ષની ઉંમર જ્યારે મારી ઉંમર હતી ત્યારે મને નેશનલ એવોર્ડ મળ્યો છે મારા લેખન માટે. તો યુવા ગૌરવ દિલ્હી સાહિત્ય અકાદમી તરફથી, ભારતીય ભાષા પરિષદ કોલકાતા તરફથી અને મારી ફિલ્મોને પણ આપણા દેશમાંથી, વિદેશમાંથી જે નાના મોટા ફેસ્ટિવલ છે એ ફેસ્ટિવલમાં આ ફિલ્મોને પુરસ્કૃત કરવામાં આવી છે.
હવે ટૂંકમાં કહેતા આપની કોઈ સ્ક્રિપ્ટ રાઇટ કરેલી કઈ મૂવીઝ હવે રજૂ થઈ રહી છે?
મારી હમણાં કસુંબો નામની ફિલ્મ ફેબ્રુઆરીમાં રિલીઝ થઈ. એ ફિલ્મ ખાસી, કારણ કે ગુજરાતી ભાષાની સૌથી મોટી ફિલ્મ હતી અત્યાર સુધીની, બિગ બજેટ, એ એપિક સિનેમા હતી, એ રિલીઝ થઈ. હવેની ફિલ્મો છે એનું લખવાનું ચાલી રહ્યું છે, એટલે હમણાં કોઈ ફ્લોર પર નથી, પણ અત્યારે લખી રહ્યો છું.
SKYNET media, Ahmedabad.